નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી તલોદ સંગીની ફોરમના પ્રમુખ દીપાબેન કુવાડીયા અને તેમની ટીમ દ્વારા રખિયાલ ખાતે આવેલા શ્રાવણધામ કે ઘરડા ઘર ખાતે વડીલ વંદનાનો કાર્યક્રમ યોજાયો. સંગીની ફોરમ તલોદ દ્વારા રખિયાલ ખાતે આવેલા શ્રાવણધામ કે ઘરડા ઘર ખાતે પોતાના પરિવારથી તરછોડાયેલા વૃદ્ધ માતા પિતાનો આશરો આપવો આ સ્થાન એટલે કે વૃદ્ધાશ્રમ ખાતે આવી તેમને સાથે બેસીને વાર્તાલાપ કર્યો, સાથે અંતાક્ષરી રમી, કેક અને નાસ્તો આપી તેમની જોડે ત્યાં જ વૃક્ષારોપણ કરાવ્યું અને ભાઈઓને રાખડી બાંધી તેમજ રોજિંદા જીવનમાં વપરાય એવી કીટ આપી હતી. વૃદ્ધાશ્રમ તમામ વડીલ માતા પિતાઓને હસાવી, મજાક કરી, તેમને આનંદિત કરી અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. અંતે તેમને છોડી અશ્રુભીની આંખે સંઘની ફોરમની મહિલાઓએ ત્યાંથી વિદાય લીધી હતી. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
Bhatt અને સંચાલક શીતલ અમને સારી રીતે રાખે, સારો ચા પાણી નાસ્તા બધું. અને આ લોકોના નવા ખોલેલા છે, આ પોતાના ઘરથી લાવીને આપો છે, અમને ખવડાવો છે. તો અમે તમને એટલા કૃપા કરું કે તમે એમને મદદ કરો અને આ આશ્રમ આગળ વધારો. આ તમારી નમ્ર તમે.
કર્ણાવટીની ગલી.
પુષ્પાબેન ભટ્ટ છે. રાજબની શ્રવણધામ 2 મહિનાથી મેં ચાલુ કર્યું છે અને આ જગ્યા ઉપર ખૂબ જ મને સારું લાગ્યું અને મેં શરૂઆત કરી. શરૂઆત કરી ત્યારે થોડું અઘરું લાગતું હતું કે વડીલો નહીં આવે તો હું શું કરીશ અને કઈ રીતે હું ભાડું કે કશું ભરી શકીશ. તો આર્થિક સ્થિતિ થોડી ફાઇનાન્શિયલી મારી પાસે નહોતી, પણ થોડું થોડું લાઈન અમે ચાલુ કરી અને આજે વડીલો આવી ગયા છે અને ખૂબ જ સારું લાગે છે. અને સંગીની ફોરમ જે આવ્યું એ અમને ખૂબ સારું લાગ્યું અને અમે તમને કંઈક એવું હશે તો માગણી કરીશું, આશા કરીશું, તો તમે અમારી આશા પૂરી કરજો.
હા, એમના સ્ટાફવાળા બધા જોડે ઊભી રાખી. આ અંકલ અને આંટી બેઉ કપલમાં જોડે રહે છે સાથે, તો સાંભળીએ એમના મોઢેથી. અંકલ બોલો.
અમે આયા.
અંકલ, તમારું નામ?
મારું નામ ચિમનભાઈ મકવાણા.
અને ક્યાંથી આવેલા છો?
અમે અમદાવાદ હાટકેશ્વરથી આવેલા છીએ.
અને અહીંયા તમને ગમે છે?
હા, અહીંયા ગમે છે, અમારે ઘર જેવું છે ને પુષ્પાબેન ને શીતલબેન ઘણું ઓલું કરે.
ઘર કરતાંય સારું લાગે છે. અને તમારું નામ?
મારા હેમાબેન મકવાણા, ચિમન મકવાણા. હેમાબેન ચિમન મકવાણા. અમને પુષ્પાબેન, શીતલબેન આ બધું સારું રાખે છે અને આશ્રમ 2 મહિના થઈ ગયા ખોલ્યા. આશ્રમ માટે કંઈક કરો, આપ આશ્રમ આગળ આવવા માટે સપોર્ટ કરો. આજ અમારી નમ્ર વિનંતી. બસ.
સંગીની, અમારું ગ્રુપ કેવું લાગ્યું તમને?
સરસ લાગ્યા.
સંગીની ગ્રુપ.
અને
સંગીની ગ્રુપ સરસ છે અને તમે મજા આવી અને આવતા રહો તમે.
અંતાક્ષરી અમારી મજા આવી?
આ અમારી નમ્ર વિનંતી તમને, ધન્યવાદ.
ચોક્કસ આવતા રહીશ.
બસ, બધા આવતા રહો, બધાના એસએસ બધા આવતા રહો બધા.
કોણ બોલે છે? જય જીનેન્દ્ર.
જય.
આજે અમે અહીંયા રખિયાલ ખાતે વૃદ્ધાશ્રમમાં આવેલા છીએ, તલોદ સંગીની ફોરમમાંથી. અત્યારે અમારે આશ્રય પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, એમાં સેવાકીય કાર્યો કરવાના હોય છે. એટલે અમે બહેરામુંગામાં જઈ આવ્યા, સિવિલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું અને આજે અમારી આખી ટીમ અને ટીમનો બી સપોર્ટ મને ઘણો છે, એ બધાને સાથે લઈને હું અહીંયા રખિયાલ ખાતે તમને બધાને મળવા લઈને આવી છું. તો આપ આપનું નામ જણાવશો?
મારું નામ સુનિલ કપૂર છે. હું પંજાબથી બિલોંગ કરું છું, પણ અમે છેલ્લા 90 વર્ષથી અહીંયા રહી રહ્યા છીએ ગુજરાતમાં.
બરાબર.
અને તમારા લોકોના સાથ અને સહકારથી મેં આજે સંગીની ફોરમ દ્વારા તલોદથી જે તમે આવ્યા છો અમારી સેવા કરવા, એના માટે બહુ બહુ ધન્યવાદ.
તલોદ. હા. ના કાકા, એમાં ધન્યવાદની કઈ જરૂર નથી.
ધન્યવાદ કહેવાના જ ન હોય ને, આંખમાં પાણી લઈ આવવાનું નહીં.
રોવાનું જ નહીં, હસતે હસતે કટ જાય રસતે.
તમે બોલો છો સ્વર્ગ જેવું છે.
જેવું છે.
કેવી સરસ રમે. હવે એક ગીત ગાઈ લો, ચલો એક ગીત ગાઓ.
તમે બોલે બોલ સીપ બીસ બધું.
ના ના ના.